ખેરગામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રોગી કલ્યાણ સમિતિની બેઠક ધારાસભ્ય નરેશ પટેલના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં વિવિધ પ્રશ્નો ચર્ચાયા હતા. ખેરગામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રોગી કલ્યાણ સમિતિની બેઠક ધારાસભ્ય નરેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં દર્દીઓને વધુમાં વધુ સારી સુવિધાઓ આપવા જરૂરી ચર્ચા વિચારણા કરી. ત્યારબાદ વિવિધ વોર્ડની મુલાકાત લઈ દર્દીઓને મળી તેમને મળતી અને ખૂટતી સેવા સુવિધા અને સ્વાસ્થ્ય સારવાર અંગે તેમની સાથે ચર્ચા કરી. ખેરગામ ખાતે મામલતદાર, પ્રાંત અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ રાજેશભાઈ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાયેલી રોગી કલ્યાણ સમિતિની બેઠકમાં આરોગ્યને લગતી બાબતો ઉપર ખાસ ચર્ચા કરવામાં આવી હતી. ધારાસભ્ય નરેશભાઈ પટેલે હાલમાં ચંદીપુર રોગ ખેરગામ વિસ્તારમાં ન ફેલાય તે માટે સંપૂર્ણ તકેદારી રાખવા સૂચના અપાઈ હતી. ત્યારબાદ તેમણે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓના વોર્ડમાં જઈ દર્દીઓના હાલચાલ પૂછી હોસ્પિટલની સુવિધા બાબતે સૂચન કર્યું હતું.
આજે ખેરગામ રેફરલ હોસ્પિટલમાં રોગી કલ્યાણ સમિતિના બહાને આવવાનું થયું. વરસાદની સિઝન પણ છે. ધીરે ધીરે નાની મોટી બીમારીઓ કોઈક નાના મોટા વાયરસના કારણે જોવા પણ મળે છે, જેથી ડૉક્ટર મિત્રો અને જે કોઈ સ્ટાફ છે કાળજી લે જ છે, પણ વધુ કાળજી લેવા માટે એમને પણ તૈયારી છે, સજાગતા છે. અને જે કંઈ રેફરલ હોસ્પિટલમાં ખૂટતી કડીઓ છે, કંઈ જરૂરિયાત છે, એમાં અમારા તરફથી શું હેલ્પ થાય એ માટે પણ અમને ખ્યાલ આવે. અને એના આધારે જ આજે જ્યારે હું હોસ્પિટલમાં આવ્યો હતો, રોજના ઓછામાં ઓછા 25થી 30 વચ્ચે દર્દીઓ અહીંયા સારવાર લેતા હોય છે. ઓપીડી પણ સારી છે. આવનારા દિવસોમાં જ્યારે આ ફ્રીમાં ટ્રીટમેન્ટ થતી હોય તો વધુ લોકો અનિવાર્ય સંજોગે ઉપયોગ કરે એવું અમને પણ અપેક્ષા હોય છે. ખોટા ખર્ચા નહીં થાય અને સરકાર જે રીતે આરોગ્યની સુવિધા પાછળ જે ખર્ચા કરે છે અથવા એમની ચિંતા છે, એ ચિંતાના કારણે લોકોને એને વધુમાં વધુ ફાયદો થાય એવી હંમેશા અમે અપેક્ષા રાખતા હોઈએ છીએ. બાકી તો બહુ વ્યવસ્થિત છે.
હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.